સુરત વેસુમાં પૈસાની લેવડ દેવડને લઈને એક ચોંકાવનારી ઘટના સામે આવી છે, જ્યાં આઠ હજારના બાકી બિલની ઉઘરાણીએ ગયેલા કેફે માલિક સાથે મારામારી કર્યાનો વીડિયો બનાવવામાં આવ્યો હતો. આ ઘટના સુરતના વેસુ વિસ્તારમાં આવેલ મેડિનિયન કેફેના માલિક સાથે બની હતી. ત્રેવીસ વર્ષીય કેફે માલિક જસ્મીન વાઘાણીએ આ મામલે વેસુ પોલીસ સ્ટેશનમાં સત્તાવાર એફઆઈઆર નોંધાવી છે. પોલીસ ફરિયાદ મુજબ આરોપીઓમાંનો એક યુવાન વિવેક જૈન છેલ્લા બેથી ત્રણ મહિનાથી કેફેનું આશરે આઠ હજારનું બિલ ચૂકવ્યા વિના જ બાકી રાખતો. જસ્મીન વાઘાણી છેલ્લા ઘણા દિવસોથી વિવેકને ફોન કરીને આ બાકી રકમ ચૂકવી દેવા વિનંતી કરી રહ્યા હતા. આરોપીઓ માર માર્યો અને તેનો વીડિયો પણ બનાવ્યો અને બિલની ઉઘરાણી કરવાથી ગુસ્સે ભરાયેલા વિવેક જૈને પોતાના મિત્ર દીપક જૈન સાથે મળી એક યોજના બનાવી હતી. બંને યુવાનોએ જસ્મીન વાઘાણીનું અપહરણ કર્યું હતું. અપહરણ બાદ બંને આરોપીએ જસ્મીનને બેફામ માર માર્યો હતો. ફરિયાદમાં જણાવ્યા મુજબ પહેલા લાતો મારી અને ત્યારબાદ ગાલ ઉપર તમાચા માર્યા હતા. તે દરમિયાન આરોપીઓ એટલા હિંમતવાન હતા કે તેઓ પોતે માર મારતા હતા, તેનો વીડિયો પણ રેકોર્ડિંગ કરી રહ્યા હતા. આ ગંભીર ઘટના બાદ કેફે માલિક જસ્મીન વાઘાણીએ તાત્કાલિક વેસુ પોલીસ સ્ટેશનમાં વિવેક જૈન અને દીપક જૈન વિરુદ્ધ અપહરણ અને હુમલાની કલમો હેઠળ ફરિયાદ નોંધાવી છે. વેસુ પોલીસે આ મામલાને ગંભીરતાથી લીધો છે અને ખાસ કરીને માર મારતા હોવાના વીડિયો રેકોર્ડિંગના આધારે આરોપી વિરુદ્ધ તપાસના ચક્રો ગતિમાન કર્યા છે. પોલીસે વિડીયોને મુખ્ય પુરાવા તરીકે લઈ બંને આરોપીને ઝડપી પાડવા અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરવા માટેની તજવીજ શરૂ કરી છે.